બારડોલીમાં આજ રોજ નમો નમઃ ગણેશ મંડળ દ્વારા ભવ્ય ભૂમિપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે મુખ્ય યજમાન તરીકે જીતુભાઈ વાસિયા ઉપસ્થિત રહ્યા હતા અને તેમના પાવન હસ્તે વિધિવત રીતે ભૂમિપૂજનની વિધિ પૂર્ણ કરવામાં આવી. આ પાવન પ્રસંગે યજમાન તરીકે જીતુભાઈ વાસિયા ઉપસ્થિત રહ્યા હતા અને તેમના પાવન હસ્તે વિધિવત રીતે ભૂમિપૂજનની વિધિ પૂર્ણ કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત મંગલમય ગણેશ વંદનાથી કરવામાં આવી. ત્યારબાદ પંડિતજીના મંત્રોચ્ચાર સાથે કલશ સ્થાપના અને પૂજન અર્ચન જેવી તમામ ધાર્મિક વિધિઓ સંપન્ન કરવામાં આવી. આ દરમિયાન મંડળના સભ્યો અને ગ્રામજનો ભક્તિભાવપૂર્વક ઉપસ્થિત રહી શ્રદ્ધાપૂર્વક કાર્યક્રમમાં ભાગ લીધો. ગામના વડીલો, યુવાનો અને સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકમેકને શુભેચ્છાઓ પાઠવી અને ભવિષ્યમાં મંડળના વિવિધ ધાર્મિક તથા સામાજિક કાર્યોને સફળતાપૂર્વક આગળ વધારવા સંકલ્પ કર્યો. કાર્યક્રમના અંતે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો, જેમાં ગામના તમામ ભક્તોએ આનંદપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો. આ ભૂમિપૂજન પ્રસંગે ગામમાં ઉત્સાહ અને ભક્તિનો માહોલ છવાયો હતો.
આજ રોજ નમો નમો ગણેશ મંડળની ભૂમિપૂજન અને મંડપ મુહૂર્તના પ્રસંગે ઉપસ્થિત મને રહેવાનો જે અવસર મળ્યો છે એ બદલ હું બધા સભ્યોનો આભાર માનું છું. અને આ સભ્ય લોકો નમો નમોના આખા વર્ષમાં સારી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે અને એ પ્રવૃત્તિઓ ભાગરૂપી આ એક મંડપની અંદર ગણેશ મૂર્તિનું સ્થાપના કરી સારી રીતે શાંતિપૂર્વક દસે દસ દિવસના પૂર્ણ કરે છે અને શાંતિના માહોલમાં આ પૂજાઓ કરે છે.